જો મિત્રો, આ છે અમારા અંબાજીના માય ભક્તો. જો જ્યાં મોબાઈલ પર, ગાડી પર ચડી મોબાઈલ મચર આઈફોન. એ નાનચુ, જય અંબે બોલ, જય અંબે, જય અંબે બોલો. હા મિત્રો, વાગ્યા છે 7 અને અમે લગભગ ખેરાલુથી આગળ આવી ગયા. સતલાસણ 20 કિલોમીટર બાકી છે
રાત તો પડશે જ પડશે.
અને લગભગ અમારે આજની નાઇટ તો કરવી જ પડશે ને, નાઇટ કરવાની.
આજે નાઇટ કરવાની, કાલ રાતે કા પરમ દિવસ પરોળીએ પહોંચી.
તો આજની આખી નાઇટ ખેંચવામાં જ આવશે, કેમ કે આરામ તો ટાઈમ મળશે તો કરી લેશું. મસ્ત નથી ગુજરાત ઠાકોર. હવે ગઈ સાલ અહીં ઘરે ખબર બંધાતું જ ત્યારે. આ છે ગુજરાત ઠાકોર સેનાનો કેમ્પ મિત્રો. જય માતાજી મિત્રો. જો ગુજરાત ઠાકોર સેનાનો છત્રી અંબાજી જતા પદયાત્રી માટે આરામગૃહ. તમને નજીક જઈને બતાવી દઈશ. આ છે આપણે સતલાસણ હાઈવે અને અમે લોકો ખેરાલુથી વટી ગયા છીએ, ટીંબા પહોંચવા આવ્યા છીએ, ટીંબા ગામ. ગુજરાત ઠાકોર ક્ષત્રિય સમાજનો સરસ મજાનો કેમ્પ છે. જો મિત્રો, કેટલું મસ્ત શણગાર્યું હોય, છત્રી બત્રી. અને આ છે અમે લોકો જમવા પણ જઈએ છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. સ્ટેજ પ્રોગ્રામ તૈયાર થશે હમણાં.
ના, આ તો વ્લોગ માટે.
જો મિત્રો, આ નદી પહેલી સ્ટાર્ટ ચાલુ થઈ પહાડી એરિયાની. અહીંયા ગરમ પાણીનું કેમ્પ હોય, ખબર? અહીંયા આગળ નદી આગળ રાખે. સતલાસણા તાલુકાનું મેન મંદિર. જય મા ભગવતી. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ સતલાસણ. હવે અહીંથી 3-2 કિલોમીટર બાકી છે. અત્યારે આપણે કાપ્યું છે, લગભગ 2થી 2.5 કિલોમીટર કાપી નાખ્યું છે અને સતલાસણ પહોંચવાય છે. પહાડો એરિયો તમને દેખાતો જશે, તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ, અમારી RTR comedy ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટ કરજો જય અંબે. તો તમને સતલાસણમાંનો વિડીયો પણ બતાવી દઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી. પાણી ભરી લીધું. અહીં ગાઈસ, જો પહાડી એરિયા, આંબા ઘાટ આવી ગયો છે અમારો. તમને બતાવી દઈએ છે નજારો દેખાય છે પહાડો જો.
અને ભાઈ, ખાસ અમારા અજયભાઈનું કેવું એમ છે કે કોઈ નહીં જશો પણ ગરીબના.
DJ Sunil, Sunil, Sunil.
હાથીજી.